જય માતાજી. આજે અમે આવ્યા હતા હરસિદ્ધિ રેકોર્ડિંગ સ્ટુડિયો ઘોઘંબા, મિત ગોહિલ ભાઈને ત્યાં, અને અમારા જે ગાયક કલાકાર છે સુરેશભાઈ પટેલ મંગલિયાણા, એમનું આજે રેકોર્ડિંગ હતું. એમાં પોતે ગાયક હતા, પોતે એમણે ગીતો લખ્યા છે અને સરસ મજાનું એક આલ્બમ બનાવ્યું છે અમે ટીમલીનું, જે ટૂંક સમયમાં અમારી જે ચેનલ છે રાધે કિશન ફિલ્મ પ્રોડક્શન ગોધરા, એમાં રિલીઝ થવાનું છે. હવે અમે આ વોકલ લઈ અને મોકલશું રિમેક્સમાં. તો જ્યારે પણ આ ટીમલી યુટ્યુબ પર આવે તો અમારા સુરેશભાઈ પટેલને, જેમણે પોતે ગીતો લખ્યા છે અને પોતે ગાયું છે, એમને ફૂલ સપોર્ટ કરજો, એમના ગીતોને વધાવી લેજો અને નવા આર્ટિસ્ટ છે, નવા કલાકાર છે, તો જરા સપોર્ટ કરજો અને એમની લિંક આવે જ્યારે યુટ્યુબ પર તો તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો અને સપોર્ટ કરજો. બધાને જય માતાજી.
જય માતાજી.